નડિયાદ શહેરમાં કબીરપુરા વિસ્તારમાં રહેતા 24 વર્ષીય યુવકની હત્યા. શહેરના સંતરામ રોડ પર આવેલા નાની શાક માર્કેટ બહારનો આ બનાવ છે. મોડી રાત્રે કેટલાક અજાણ્યા લોકો સાથે હિતેશ વાઘેલાને થઈ હતી બોલાચાલી. અજાણ્યા યુવકો સાથે ઝઘડા દરમિયાન યુવક ભાગીને ઘરેથી સંતરામ રોડ તરફ ગયો હતો. યુવકને હત્યા કરાયેલી લાશ રોડ પર પડી હતી. તેની બાબતે મોડી રાત્રે પરિવારજનોને જાણ થઈ હતી. જો કે હિતેશ વાઘેલાની હત્યા કયા કારણોસર થઈ છે તે બાબત સામે આવી નથી. ઘટના બાદ યુવકના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ હતી. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસર કાર્યવાહી શરૂ કરાઈ છે. હાલ પોલીસે એક આરોપીને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે. આશિષ મહેતા, નડિયાદ.
એટલે ગારામ ગાડી થઈ હતી અને ત્યાં આગળ એક છોકરો અહીંથી નાસ્તો લઈને નાસ્તો કરીને જતો હતો, તો એક છોકરાએ મને બૂમ પાડી કે તારા ભાઈની પેલો છરી મારીને આવી ગયો. ઓગેશ નામના છોકરાએ છરી મારી. તો અમે તો ભાઈ ત્યાંથી હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલથી જેમ કે ડેથ થઈ ગઈ, લઈ જાઓ ઘેર અમને.
જે ગુજરી ગયા એમનું નામ શું હતું?
હિતેશભાઈ ભરતભાઈ વાઘેલા.
શું થાય?
ભાઈ થાય છે મારા મોટા.
પછી શું કાર્યવાહી છે આગળ?
કાર્યવાહી અત્યારે કરે છે, એમને પકડ્યા છે.
પોલીસવાળા કરે છે.
આગળ કાર્યવાહી ચાલુ છે એમની.
કઈ બાબતનો બનાવ હતો? શું હતું?
કંઈક ગારા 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 ગાડી થઈ હતી. મારા ભાઈ બેઠેલો હતો તો આવીને ગારા બોલીને કરતો રહ્યો. પછી મારા ભાઈ પૂછવા ગયો કે ગારા કેમ બોલી? કે એના ડાયરેક્ટ ઉતરીને છરી મારી દીધી ડાયરેક્ટ બગલમાં ને અહીંયા બધા.
મારું નામ હર્ષદભાઈ ભરતભાઈ વાઘેલા છે. મોડી રાત્રે જે બનાવ બન્યો એ મારો મોટો ભાઈ હતો હિતેશ વાઘેલા. મને તો ઘેર હતો, મને જાણ થઈ કે તારા ભાઈને કોઈ ચક્કુ મારીને ત્યાં આગળ પડ્યો છે. હું ગયો ફટાફટ. એ પછી અમે સિવિલ હોસ્પિટલે ગયા એને લઈને. ડૉક્ટરે એવું કીધું કે ડેથ થઈ ગઈ છે, ઘેર લઈ જાઓ. એ પછી પોલીસવાળાએ હાથ ધરી ને કાર્યવાહી ચાલુ છે એની અત્યારે. તો મારી એટલી અપીલ છે, આ નડિયાદ પોલીસ સ્ટેશનવાળાને એટલી અપીલ છે હાથ જોડીને કે મારા ભાઈને ન્યાય આપજો, એનું જે થતું એ કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો ને એને સજા આપશો.
કેટલા વર્ષના ભાઈ હતા?
મારા ભાઈ 24 વર્ષનો. અમે જોડવા હતા. મારો મોટો ભાઈની ડેથ થઈ ગઈ. કંઈક જરાક વાતમાં મારા ભાઈને ચક્કાના ઘા મારીને મારી નાખ્યો છે.
આ જેણે ચક્કાના ઘા માર્યા છે એનો શું ધંધો છે અને શું કામ કરે છે?
જે મેં સાંભળ્યું અવારનવાર વાત મળી કે જેને ચક્કાના ઘા માર્યા એનું નામ કંઈક ઉગેશ છે અને એ કંઈક દારૂના ધંધો કરે છે, ચરસ ગાંજો બધું પીવે છે એવી વાત બી મળી છે. જુગાર આ તે બધું એનું ચાલુ જ હોય છે એવું મને વાત મળી છે. તો મને નમ્ર વિનંતી એ છે કે બસ સજા આપજો મારા ભાઈને આવું કર્યું.